નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયના જ્ઞાન પ્રકાશ સ્વામીએ સુરતમાં યોજાયેલ સત્સંગ સભામાં જલારામ બાપા વિશે વિવાદાસ્પદ ટિપ્પણી કરી હતી, જેના કારણે રઘુવંશી સમાજ અને જલારામ બાપાના ભક્તોમાં ભારે રોષ ફેલાયો હતો. આ ટિપ્પણીના વિરોધમાં રઘુવંશી સમાજે વીરપુર બંધનું એલાન કર્યું હતું અને માંગ કરી હતી કે જ્ઞાન પ્રકાશ સ્વામી ચોવીસ કલાકમાં વીરપુર આવીને જલારામ બાપાને દંડવત પ્રણામ કરી માફી માંગે. જો કે વિવાદ વધતા સ્વામીએ તાત્કાલિક માફી માંગી હતી, પરંતુ સમાજનો ગુસ્સો તેનાથી શાંત નહોતો થયો. આજે લોહાણા સમાજની એક બેઠકમાં આ વિવાદનો અંત આવ્યો હોવાની જાહેરાત કરવામાં આવી છે. અખિલ ગુજરાત લોહાણા સમાજના વાઇસ પ્રેસિડેન્ટ યોગેશભાઈ ઉંડકટે જણાવ્યું કે સમાજના પ્રમુખ જીતુભાઈ અને લોહાણા મહાપરિષદના પ્રમુખ સતીશ વિઠ્ઠલાણીની સૂચનાથી વીરપુર ખાતે બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં વડતાલ સંપ્રદાયના દેવ સ્વરૂપ સ્વામીએ વિડીયો કોલ દ્વારા લોહાણા સમાજની માફી માંગી હતી. આ સાથે બંને પક્ષો વચ્ચે સમજૂતી સધાઈ ગઈ છે અને આંદોલન સમાપ્ત થયું છે. વડોદરા મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિએ રમઝાન માસ દરમિયાન એક વિવાદિત પરિપત્ર જારી કર્યો હતો, જેમાં મુસ્લિમ વિદ્યાર્થીઓની સંખ્યા વધુ હોય તેવી શાળાઓમાં વિદ્યાર્થીઓને મોડા આવવા અને વહેલા છૂટવાની છૂટ આપવાનો નિર્ણય હતો. આ પરિપત્રથી વિવાદ સર્જાયો અને વિશ્વ હિન્દુ પરિષદ, વીએચપી સહિત હિન્દુ સંગઠનોએ તેનો સખત વિરોધ નોંધાવ્યો. વીએચપીએ શાસનાધિકારી શ્વેતા પારગીને આવેદનપત્ર આપીને પરિપત્ર રદ કરવાની માંગ કરી અને નહીં તો ઉગ્ર આંદોલનની ચીમકી આપી. શાસનાધિકારીએ જણાવ્યું કે આ પરિપત્ર વર્ષોથી ચાલતી પરંપરા અને મુસ્લિમ બાળકોની અરજીના આધારે જારી કરાયો હતો. વિરોધ વધતા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિએ આ મામલે એક વિશેષ બેઠક યોજી, જેમાં રમઝાન માસના વિવાદિત પરિપત્રને રદ કરવાનો નિર્ણય લેવાયો. શ્વેતા પારગીએ જણાવ્યું કે માર્ચ મહિનો શરૂ થઈ ગયો હોવાથી અને માર્ચ એપ્રિલના બે મહિના શાળા માટે બાકી હોવાથી શાળા સમય ફેરફાર સંબંધિત તમામ પરિપત્રો રદ કરવાનો ઠરાવ પસાર કરાયો. ઉપરાંત આવતા વર્ષે આવા કોઈ પરિપત્ર જારી કરવા હોય તો અધ્યક્ષની મંજૂરી લીધા બાદ જ જાહેર કરવાનો નિર્ણય લેવાયો. આ નિર્ણયથી વિવાદનો અંત આવ્યો અને સ્થિતિ શાંત થઈ.